હવે જો એ હવે થોડું આના પોઈન્ટ થતા હોય ને, આ બે ભરો પોઈન્ટ જ નાખવાના, અમારે બચાવવાના એ પોઈન્ટ, અમારે નહીં નાખવાના.
તો ગાઈસ, હવે આપણે જઈ રહ્યા સ્કૂલે.
ગમેલા.
Hi guys, welcome to my new vlog. ને આ વ્લોગ આપણે સ્ટાર્ટ કર્યો જો કેટલા વાગ્યા? સવા ત્રણ થાય રહ્યા. પંદર ઓગસ્ટે આજે. આપણે કાલ રાતના એ છઠના રમવા આવ્યા હતા, હજી બધા પત્તા જ રમ્યા રાખે. સવારના સવા ત્રણ વાગેરા ને આજે પંદર ઓગસ્ટ છે, તો બધાને પંદર ઓગસ્ટની હાર્દિક શુભકામના. સવા ત્રણ થાય, કંઈ બંધ કરશે ખબર નહીં હવે, કે ડાયરેક્ટ સીધા સ્કૂલે જ જશે.
આ બે ભેરું થયા હવે.
આ જો આ જો આ પોઈન્ટ દસ, વીસ, ત્રીસ,
પચીસ, પાંત્રીસ પોઈન્ટ એને ભેગા કરી લીધા ત્રણસો માંથી.
એકાના દસ, પાછાના દસ.
આપણા ત્રણ
નાખવાની જરૂર હતી તને. આ ત્રગીના ત્રીસ પોઈન્ટ, આ ત્રીસ.
ખુલ્લી હતી ને એના કને?
ખુલ્લી નાખવાની હતી, કાઢી નાખવાની.
હાલો, આ તમારો છે.
બેરુડો નીકળે એપાટે પાછો.
આ ત્રણ ભેરું છે.
હવે આમાં ત્રણ અમને ત્રણ બસો પંચાણું પોઈન્ટ
હવે જો હવે જો એ હવે થોડું આના પોઈન્ટ થતા હોય ને, આ બે ભરો પોઈન્ટ જ નાખવાના, અમારે બચાવવાના એ પોઈન્ટ, અમારે નહીં નાખવાના. અમારા સર થતા હોય તો અમારે ભેરો ઠોકી જ દેવાના. હવે તો સિત્તેર ના કરે, સિત્તેર ના કરે, સિત્તેર માં
પોઈન્ટ કેમ માંગો?
વધારે
વધારે
જવા દો ભાઈ.
આપણા કને હુકમ વધારે હોય, એકા વધારે હોય, પતા આપને એમ લાગે ને
આપણે એમ થાય, સમજી લે, મારા કાળી કે ફૂલી વધારે હોય.
ચકલા નીકળી જશે ને તો ઓપ્શન ઓપ્શન તો રહેશે કે
એમાં મને એમ થાય આ- આ મારા પોઈન્ટ લઈ શકશે, તો એ તો આપણે હું માગી.
એ હિસાબમાં.
હવે જો માર્કને એક કલર ઘણો આવી ગયો, સમજી લે, ચરકટ ભૂલે ચૂકે. પછી મેં કીધું હાલો કાઢીને એકા કે ચરકટ ના એકા માગી લઈશ, પછી મારા ભેગું થશે ને એ થઈ જશે એટલા પોઈન્ટ માગવાના ત્રણસો કે વધારે.
ચલ કે રેલો આવી ગયો.
ફૂલે તો કેની આવી છે.
તારા બારે ઉતરીમાંથી એ.
તારા ઉતાણીમાંથી એ.
મારી કે તારી
પાછા તારું હોય. તારી ઉતરીમાંથી એ.
તમે તો બધા ખાલી થઈ ગયા હો.
હવે એક તો કાઢીને તારી ક્યાંક પડી છે. અમારા થઈ ગયા, અમારા થઈ ગયા.
દુકાન તને કાઢીને તેરી નાખવી હતી.
જો હવે ના, હવે અમે તો પોઈન્ટ ગણ
થઈ ગયા તમારા.
મારે કાઢી નથી.
મને નથી ખબર ને.
બસો ચલો બસો માંગે.
ના ના, હું માંગી.
ભલે હાલો.
લીધા હાલો.
હલો, હવે બંધ થાય રૂમ. હવાને ચાર વાગે રહેજો. બાપુ સેવા કરવા પહોંચી આવ્યા. Hello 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 hello. Good morning guys, થઈ ગઈ સવાર. ભલે સવાર જ કહેવાય, કારણ કે આપણે આવ્યા ત્યારે સાડા ચાર થતા, ત્યારે આવીને પછી આપણે આરામ કર્યો ને હવે જવાનું આપણે અહીંયા સ્કૂલે, આપણે ગામમાં પ્રાથમિક શાળા ત્યાં કને, કારણ કે પંદર ઓગસ્ટ છે આજે એટલે.
તો જોઈ કેટલા આવેરા, કારણ કે કાલ રાતના લેટ થઈ ગયું એટલે ભલે લેટ તો કેટલા અમે દસ બાર જણા જતા, બીજા જતા રહેતા વહેલા, પણ જોઈ કેટલા આવેરા. હવે લેટ ઉઠ્યા તો એવી ઊંઘ આવી રહી હજી, આંખમાં એવી ઊંઘ હજી. ને નાસ્તો બાકી, નાસ્તામાં જોયું દહીંવાળા કે ગુલાબજાંબુ કે શું હે. આજે આખો દિવસ એ છે, કારણ કે આજે ટાઢું ખાવાનું હોય. શીતલા સાતમે હે ને પંદર ઓગસ્ટ જોડે હે. તો ગાઈસ હવે આપણે જઈ રહ્યા સ્કૂલે, નાસ્તો કરી લીધો મસ્ત મજાનો. થોડા થોડા જણા દેખાડા, વધારે કોઈ આયા નથી. જય હનુમાન દાદા.
વિનંતી કરીશ કે પ્રસંગને અનુરૂપ આપણને બે શબ્દો કે હસમુખભાઈ.
પાટાગણમાં ઉપસ્થિત પ્રમુખ શ્રી વસંતભાઈ સાથે વડીલશ્રીઓ અને માતાશ્રીઓ અને મારા યુવા મિત્રો તરફથી બધાને જન્માષ્ટમીની ખૂબ ખૂબ શુભેચ્છા. આજે યોગાનો યોગ બે તહેવાર ભેળા છે, સાતમ અને પંદરમી ઓગસ્ટ આપણે સ્વતંત્ર થયા છીએ. દર વર્ષે આપણે પંદરમી ઓગસ્ટ અને છવ્વીસમી જાન્યુઆરી આપણે ઉજવતા હોઈએ છીએ, પણ આપણે ઉજવવાની ત્યારે જ મજા આવે કે જ્યારે આપણે અંદરથી એક રાષ્ટ્ર ભાવના હોય કે મારે દેશ માટે અને ગામ માટે કંઈક કરી છૂટવાની ભાવના હોવી જોઈએ.
આગળના કાર્યક્રમમાં કોઈ એક પ્રસંગને અનુરૂપ બે શબ્દ કેવા હોય તો
મહિલા મંડળમાંથી કોઈકને બોલાવો.
બે શબ્દ કોઈને કેવા હોય તો આવી શકો છો.
ગમેલા હતા.
ગયો કાર્યક્રમ પૂરો, નાનકડો સિમ્પલ કાર્યક્રમ હતો. થઈ ગયો કાર્યક્રમ પૂરો ને હવે જઈ રહ્યા ઘરે. નાનો સિમ્પલ કાર્યક્રમ હતો. તો હવે આપણે જઈ રહ્યા વાડીએ, અહીંયા આપણે કાળીંગાવાળી વાડીએ, આંબાવાળી વાડી, ત્યાં કને કાળીંગા વાળે ને ત્યાં કને જોવા કેટલા મોટા છે એ જોતા આવે.
આપણે આયા અહીંયા ઉતારે વાડીએ, બહેનને ચારો નાખી દે. આયો પાર્થભાઈ ચારો નાખરા, એવી રીતે આપણે આપણી બહેન ચારો નાખી દે. તો નાખી દીધો એ ચારો આયરો જો. એ મોટા મમ્મી, શું કરો રા? ચારો નાખી દીધો આપણે, તો હવે જઈ ઘરે. ને ગરમી એટલી થાય રહી, તડકો એટલો, પવન નથી લાગતો, તો એવું લાગેલું કે આજ બપોર સુધી વરસાદ આવી શકે. તો ગાઈસ, આપણે વાડીએથી આવીને સૂઈ ગયા હતા ને હમણાં ઉઠ્યા તો હમણાં બપોરના બાર વાગેરા. હવે વળી જમીન વળી સૂઈ જશું તો વળી પાછાનું વળી સમાજવાડીમાં રમવાનું. તો બસ હવે વળીથી પાછા જમશું ને વળી પાછા સૂઈ જશું કે જોઈ શું કરી રહ્યા કે લેપટોપ એડિટિંગ કરી રહ્યા. તો આ બ્લોગને અહીંયા જ પૂરો કરીને હવે નેક્સ્ટ બ્લોગમાં બીજું કવર કરશું કે બપોર પછીનો ઢોલ ને રાતે જે રમઝટ જામશે કે કેટલા વાગ્યા સુધી પત્તા રમાયરા એ બધું નેક્સ્ટ બ્લોગમાં કવર કરશું. તો બ્લોગ સારો લાગ્યો તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ કંઈક આવા બ્લોગ સાથે, ત્યાં સુધી બાય બાય.
વાહ, રાણી ખોટી નાખી દઈ.
આના કને કા કે
ઓ હે કઈ ગયા મારા કર.
તાકે કાળી રાણી
પણ હવે બે હતા, આ ભૂલીને વાંચ્યા હતા ને.
ના ના, કાંઈ કોઈ હિસાબે રાણી તો રાખાય ને છેલ્લી બાકી કાળી તો રાખાય ને.